દસાડા ખેરવા શાળામાં બાળ સંસદની રચના. Story report by Minhaj Malik, Surendranagar.
Shrimati Radhaben ને શ્રી હીરાલાલ શાહ પેસેન્ટર શાળા ખેરવામાં બાળ સંસદની ચૂંટણી યોજાઈ રહી છે. બાળકો બહોળી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે. ધોરણ છ થી આઠના બાળકો ઉમેદવાર તરીકે છે અને શાળાની આખા વર્ષની વિવિધ પ્રવૃત્તિઓમાં આ બાળકો ભાગ લેશે. જોઈ રહ્યા છો, દીકરાઓ અને દીકરીઓ અલગ અલગ રીતે લાઈનોમાં ગોઠવાઈ ગયા છે. વ્યવસ્થામાં પણ માણસો ગોઠવાયેલા છે. બાળ સંસદ માટેના જરૂરી સૂચનો અહીંયા આપેલા છે. ધોરણ છ થી આઠના તમામ વિદ્યાર્થીઓમાં ભાગ લઈ શકશે. સંસદને સમજવા માટેનો આ એક ઉત્તમ અનુભવ છે. આપણી સંસદની રચના કેમ છે, કઈ રીતે કાર્ય થાય છે, વિદ્યાર્થીઓની લઘુતા ગ્રંથિ દૂર થાય, કામનો પ્રત્યક્ષ અનુભવ થાય, પોતાની સોંપેલી જવાબદારી સભાન બને, નેતૃત્વ શક્તિ અને નિર્ણય શક્તિનો વિકાસ થાય, એ બાબતે આપણે શાળામાં બાળ સંસદનું ચૂંટણી દર વર્ષે કરીએ છીએ. અને એમાં અલગ અલગ ખાતાઓ અને વિભાગો હોય છે, જેવા કે શાળા પ્રમુખ, સ્વાસ્થ્ય મંત્રી, પ્રાર્થના મંત્રી, વ્યવસ્થાપન મંત્રી, પાણી મંત્રી, સફાઈ મંત્રી, બાગાયતી મંત્રી, પુસ્તકાલય મંત્રી. આવા અલગ અલગ વિભાગોમાં ના અમારા મંત્રીઓ કામ કરતા હોય છે. આપ જોઈ રહ્યા છો કે બહોળી સંખ્યામાં અમારા બાળકો મતદાન કરવા માટે ખૂબ જ ઉત્સાહી છે. પોલિંગ ઓફિસર, મહિલા પોલિંગ ઓફિસર તમામ, આ છે મતદાન મથકનો ભાગ અને તમામ પોતાની જવાબદારી વ્યવસ્થિત નિભાવી રહ્યા છે. સામે આપણને મતકુટી દેખાઈ રહી છે, તેમાં ગુપ્ત મતદાન થઈ રહ્યું છે. ગુપ્ત મતદાન થઈ ગયા બાદ મતપેટીમાં પોતાનો મત નાખે છે. આ બાજુ પ્રિસાઇડિંગ ઓફિસર પણ પોતાની કામગીરી કરી રહ્યા છે. શ્રીમતી રાધાબેન અને શ્રી હીરાલાલ શાહ પેસેન્ટર શાળા ખેરવા બાળ સંસદ ચૂંટણી બે હજાર પચીસ, તારીખ એક સાત બે હજાર પચીસ. ખૂબ સારા અને સ્વસ્થ વાતાવરણમાં બાળ સંસદની ચૂંટણી થઈ રહી છે. બાળકોને વિવિધ અનુભવ મળે, ચૂંટણીનો પ્રત્યક્ષ અનુભવ મળે, નેતૃત્વના ગુણો વિકસે, આ માટે બાળ સંસદની ચૂંટણીનું આયોજન આપણી શાળામાં થઈ રહ્યું છે. બહોળી સંખ્યામાં બાળકો પણ મતદાન માટે ભાગ લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો. ચૂંટણીનું પરિણામ સાંજે પાંચ વાગે શાળા પરિવાર મતપેટીઓની ગણતરી કરીને આજે આપી દેવાના છે, કારણ કે શાળા પરિવાર પણ ખૂબ ઉત્સાહિત છે. આજે બાળ સંસદની ચૂંટણીનું પરિણામ આવી જાય સાંજે, પછી આ બાળકો પોતાને મળેલી જવાબદારીઓ.